જો દર્શકો, આજ પૂનમ, કાલે પૂનમ હોવાથી આજ અમે સન્ડે છે તો ગિરનાર જઈ રહ્યા છીએ. જો અમારા મેમ્બરો બધાય ધીમે ધીમે આવી રહ્યા છીએ. લાલા કાકા છે, ભોલા કાકા છે, મિહિર, પછી હિતેશભાઈ, આ અમારા નવા મેમ્બર છે ભાવેશભાઈ, જેતલસરથી આવ્યા છે. જય ગિરનારી. જો અહીંથી રોપવેનો તમે સરસ નજારો જોવા મળે છે અત્યારે દિવસ હોવાથી. લાલા, આજ તો મજા આવશે ને દિવસના આવ્યા તો?
અરે, આજ તો જોરદાર આનંદ આવશે.
જો આ દિવસના આપણે આની પેલા તમને કીધું હતું વ્લોગમાં કે ભાઈ આપણે દિવસનો વ્લોગ બનાવશું ગિરનારનો.
હા.
તો આજ જો આપણે આવ્યા છીએ ગિરનાર, સરસ મજાના દિવસના તમને બધા દર્શકોને લોકેશન બતાવશું. જો અહીંયા તમને રોપવે પણ જોવા મળે છે.
જો એક્ઝેક્ટ અહીંથી રોપવે પસાર થાય છે અને સરસ મજાનો ગિરનાર પર્વતનો આપને વ્યૂ જોવા મળે છે. જો અહીંયા પાછળ ગિરનાર પર્વતની એક્ઝેક્ટ પાછળ દાતારનો ડુંગર છે. ચાલો વ્લોગની અંદર બધા બન્યા રહેજો.
સામેથી નો આવે બરોબર આવે અને સામેથી આવે ને પ્રકાશ પડે ને.
મિત્રો, આજ રવિવાર છે અને કાલે સવારે પૂનમ છે, તો અમે અત્યારે ગિરનાર જઈ રહ્યા છીએ. અત્યારે અમે એ જગ્યા ઉપર ઊભા છીએ કે આ જે તમે પોલ જુઓ છો રોપવેનો, આ સૌથી ઊંચામાં ઊંચો પોલ છે. અને અહીંથી જુઓ અત્યારે રોપવે છે એની જે ટ્રોલીઓ છે એ પસાર થઈ રહી છે. અને અત્યારે વાતાવરણ એ ખૂબ સારું છે. અને આજનો જે બ્લોગ છે એ આપણે દિવસનો છે, તો તમે જો ગિરનાર પર્વત જોઈ શકો છો. અને હજી ઘણા બધા તમને અવનવા જે લોકેશન છે એ હું બતાવીશ. ચાલો વ્લોગની અંદર બન્યા રહેજો.
લઈ લે, લઈ લે, બધાનો પેલા લઈ લે.
જો અમારા બધા મિત્રો છે એ અત્યારે ફોટોગ્રાફી છે એ કરે છે. અમારા ભોલા કાકા ફોટા પાડે છે બધાયના. અને
ભલે નહીં ઉભો રહ્યો, સેલ્ફી પછી લે. હા.
જો અમારી સેલ્ફી નો ફોટો કેપ્ચર કરે છે અમારા ભોલા કાકા. રેડી, હાલો પાડી લ્યો. લાલાકા કઈ બાજુ છો? હાલો આવી જાઓ. જો અત્યારે અમે 1500 પગથિયા ચડી ગયા છીએ અને અમારા બધા જે મેમ્બરો છે એ બધા ફોટોગ્રાફી કરે છે. અને અત્યારે પવન પણ ખૂબ જ સારો છે. અત્યારે ખૂબ ઠંડી છે એ આપને અહીંયા જોવા મળે છે.
હા, બધી ખપર બધી.
ખપ્પર તો મજા જ આવે.
ખપરે જતા.
અમારો પ્લાન ખપ્પર નો જ હતો, પણ કેન્સલ. પેલા જયેશભાઈ છે ને, એને સાહેબ ડોક્ટર લઈને જવાનું છે. લાલભાઈ ને જય ગિરનારી. ઓહો, જય ગિરનારી. શું કે? બસ જો. આ કેમ મોડું થઈ ગયું?
અત્યારે અમે હવે માળી પર પહોંચી ગયા છીએ અને તમે અહીંથી જુઓ તો આપને ગિરનાર પર્વત છે એ જોવા મળે છે. જો ઉપર જો ગીધ પણ જાય છે. ગીધ માટેનું બેસ્ટ લોકેશન છે આ. અહીંયા ઘણા બધા ગીધ છે એ વસવાટ કરે છે. અમારે આ કાકા છે, ફોટા પાડવાના બેસ્ટ શોખીન છે જો. અને પાછા એને મોરે મોરો મોરે મોરે મોરાનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું ખબર તમને?
ફોટા તો પડશે જ. આજના કાલે. તારી ને મારી વિચારે.
હવે રેડી હો ભાઈ, તો આપણે અહીંયા ઠોકી દઈએ મોરે મોરો.
હો, બાકી ઝુકેગા નહીં.
સાલા ઝુકેગા નહીં કા પુષ્પા.
તો આગો રમી.
મિત્રો, અત્યારે અમે જૈન દેરાસર પહોંચી ગયા છીએ. અત્યારે હવે સાંજ પડી ગઈ છે અને અત્યારે અહીંનું વાતાવરણ હવે ધીમે ધીમે ઠંડુ થતું જાય છે. તમે જુઓ, અત્યારે અહીંથી તમને જુનાગઢનો નજારો જોવા મળે છે અને અત્યારે સંધ્યા ટાઈમ આપને જોવા મળે છે. હવે આપણે જૈન દેરાસરથી આગળ અંબાજી મંદિર જવાના છીએ. ત્યાં પણ તમને અત્યારનું જે વાતાવરણ બતાવું. હા, જો અહીંથી આપણે જુનાગઢ શહેર છે એનો ખૂબ જ મસ્ત નજારો જોવા મળે છે. હવે સાંજ થઈ ગઈ છે અને જે આ સંધ્યાનો નજારો તમે જોઈ શકો છો. હવે હું પહોંચવા આવ્યો છું ગૌમુખી ગંગાએ. થોડા પગથિયા ચડી શકે ત્યાં પહોંચી જઈશ. જો મિત્રો, આપણે અત્યારે અંબાજી મંદિર પહોંચી ગયા છીએ. આપણે મંદિરની અંદર ફોટોગ્રાફી છે એ એલાઉડ નથી, એટલા માટે આપણે શૂટ કરતા નથી. પણ તમે આ અંબાજી મંદિર છે એનો નજારો જોઈ શકો છો. જો અહીંયા ફ્રીમાં આપને ભજીયાની પ્રસાદી આપવામાં આવે છે. અત્યારે ટ્રાફિક આપને આ રીતે જોવા મળે છે.
આપણે આપણા નવા મેમ્બર છે જયેશભાઈ, એ આવી ગયા છે હવે અને આપણી સાથે પૂનમ ભરવા આવવાના છે. એ સિવાય રાજકોટથી મેહુલભાઈ અને એ પણ આવ્યા છે. આ બધા આપણા મેમ્બરો છે પૂનમ ભરવા માટે. જો આજે આપને ઘણો બધો ટ્રાફિક જોવા મળે છે અહીંયા મંદિરે. અહીંયા પૂનમ ભરવા માટે આવ્યા છે. ચાલો હવે બધાય ભજીયાની પ્રસાદી લે છે. હાલો, આવી ગઈ પ્રસાદી.
હાલો અનિલભાઈ.
હાલો, હવે અમે પ્રસાદી લઈ લઈએ ભજીયાની. ચાલો આગળ આપણે હવે દત્તાત્રેય જવાનું છે. જો આ જે ગોરક્ષનાથનું શિખર છે, અત્યારે અહીંયા ખૂબ જ પવન છે. આપણે આ લાસ્ટમાં જ્યારે અહીંથી વિડીયો બનાવ્યો ત્યારે તમને મેં કીધું હતું કે અહીંયા કાંઈ પવન નથી, પણ આજ અહીંયા ખૂબ જ પવન આપને જોવા મળે છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગોરક્ષનાથ શિખર. અહીંયા ખૂબ જ પવન જોવા મળે છે અને આ જે ટૂંક છે એ આપણે ગુજરાતની સૌથી ઊંચામાં ઊંચી ટૂંક તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે અહીંયા સુધીનો વ્લોગ રાખીએ. હજી અમે ગુરુ દત્તાત્રેય જવાના છીએ. જો શૂટ થશે તો કરશું, બાકી અહીંયા સુધીનો આપણે વ્લોગ રાખીએ. Junagadh Girnari Vlogs છે, ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણી જે આ ચેનલ છે એને લાઈક કરજો. જય ગિરનારી, જય ગુરુદત્ત ભગવાન, જય મા અંબા માતાજી. GirnarJay Girnari. હેલો મિત્રો, અત્યારે આપણે ગુરુ દત્તાત્રેય મંદિર પહોંચી ગયા છીએ. હવે હમણાં દર્શન કરવા જાઉં છું. અહીંયા ખૂબ જ પવન છે અને તમે મારી એક્ઝેક્ટ પાછળ જે મંદિર છે એ જોઈ શકો છો. એ આપણે ગુરુદત્ત ભગવાનનું મંદિર છે અને ગિરનાર પર્વત ઉપર આવેલું છે. તો અહીંયા આપણે અંદર મંદિરમાં ફોટોગ્રાફીની મનાઈ છે. તો અહીંયા આપણે આ વ્લોગ છે એ પૂરો કરીએ છીએ. આખો વ્લોગ છે એ જોજો અને અમારી જે ચેનલ છે એને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ગિરનારી, જય ગુરુ ભગવાન. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.